કેમ થયું તમારે હાથે હાથ વહી ગઈ? એટલે મેં કીધું કે માંધાતા, મુરલીધર અને મુસ્લિમ ત્રણેય ભેગા થઈને આપણે અમારા પ્રદેશના એક આગેવાને પૂછ્યું કે ये માંધાતા, मुरलीधर और मुस्लिम तो समझ गए, लेकिन ये માંધાતા और મુરલીધર क्या है? એટલે મેં એમને એમ કીધું કે માંધાતા એટલે કોળિયું, મુરલીધર એટલે યાદવો અને મુસ્લિમ તો હતા જ. એ ત્રણે ત્રણ કોંગ્રેસ ભેગા વયા ગયા, આપણે એમનેમ પતી ગયા.
તો જાહેર મંચ પર બોલ્યા હતા. તો મારું એવું કહેવાનું છે, ભાજપને અને સાંસદને એમ કહેવાનું છે કે આજ દી સુધી કોળી સમાજ ભાજપનો ચાહક રહ્યો છે, ભાજપને જ મત આપ્યા છે. પણ આ રીતે સાંસદ બોલે કે મુરલીધર માંધાતા અને મુસલમાન, એટલે આપણી સાંસદે કોઈ માંધાતાની કિંમત જ નથી કરી. માંધાતાને આપણે સાઈડમાં રાખી દીધા છે અને મુરલીધર તો રોટલો આપવા વાળો સમાજ છે, એને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા. માંધાતા એટલે કોળીને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા અને મુસલમાનને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા.